અંકલેશ્વર ગોલ્ડન બ્રિજ પાસે નર્મદાની સપાટી એકવીસ ફૂટ પર પહોંચી હતી. સરદાર સરોવર ડેમમાંથી બે દિવસમાં સાત લાખ ક્યુસેક કરતાં વધુ પાણી નર્મદા નદીમાં ઠલવાયું છે. નર્મદા ડેમના પાંચ દરવાજા ચોપન કલાક બાદ બંધ થયા છે. ડેમ મહત્તમ એકસો તેત્રીસ મીટર અને ગોલ્ડન બ્રિજ એકવીસ ફૂટે સ્પર્શી પરત ફરી રહ્યા છે. ભયજનક સપાટીથી ત્રણ ફૂટ નીચે નર્મદા વહ્યા બાદ ધીમી ગતિએ પાણી ઉતરવાની શરૂઆત થઈ હતી. રવિવારે સાંજે ચાર કલાકે નર્મદા ડેમની સપાટી એકસો બત્રીસ મીટર અને ગોલ્ડન બ્રિજની નદીની સપાટી એકવીસ ફૂટ નોંધાઈ છે. ઉપરવાસમાંથી આવક માત્ર ચુંવોતેર હજાર, નદીમાં જાવક દોઢ લાખ ક્યુસેક થઈ છે. હાલ દસ દરવાજા બે મીટર ખુલ્લા રખાયા છે. નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો તેત્રીસ મીટર અને ભરૂચમાં ગોલ્ડન બ્રિજ જળસ્તર એકવીસ ફૂટે સ્પર્શી છે. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસ મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લઈ નર્મદા ડેમના પહેલા પાંચ, પછી દસ અને પછી પંદર દરવાજા ખોલાયા હતા. ડેમમાં અપર સ્ટ્રીપમાંથી પાણીની મહત્તમ આવક ચાર લાખ ક્યુસેક સુધી પહોંચી હતી. એક ઓગસ્ટ સવારે આઠ કલાકે કુલ પંદર દરવાજા ખોલી નખાયા હતા. ડેમમાંથી નર્મદા નદીમાં મહત્તમ ચાર લાખ ક્યુસેક પાણીનો જથ્થો છોડાતા નદી બે કાંઠે વહેતી થઈ હતી. ભરૂચ ગોલ્ડન બ્રિજ નર્મદા નદીનું જળસ્તર આજે રવિવારે બપોરે મહત્તમ એકવીસ ફૂટે પહોંચ્યું હતું. ઉપરવાસમાંથી પાણીની આવક ઘટીને ચુંવોતેર હજાર ક્યુસેક થઈ જતા આજે બપોરે બે કલાકે ડેમના પાંચ દરવાજા બંધ કરી દેવાયા હતા. હાલ ડેમમાંથી નદીમાં દોઢ લાખ ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું હોય છે. ગોલ્ડન બ્રિજ ખાતે સાંજે ચાર કલાકથી સપાટી નીચે ઉતરી એકવીસ ફૂટ નોંધાઈ હતી, જ્યારે નર્મદા ડેમનું લેવલ ઘટીને એકસો બત્રીસ મીટરે ઉતર્યું હતું. સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાંથી પાણીની આવકમાં ઘટાડો થતાં નર્મદા ડેમમાંથી પાણી છોડવાનું ઓછું કરાયું છે. ગુજરાત રાજ્યની જીવાદોરી સરદાર સરોવર નર્મદા ડેમના ઉપરવાસમાંથી પાણીની ધરખમ આવકના પગલે ગઈકાલે દસ દરવાજા ખોલીને પાણી છોડાતું હતું, પરંતુ હવે પાણીની આવક ધીરે ધીરે ઘટવા લાગી છે, જેના કારણે સરદાર સરોવર નર્મદા ડેમમાં રવિવારે સાંજે પાણીની આવક એકદમ ઘટી ગઈ હતી. પાણીની આવક એવરેજ એક લાખ ક્યુસેક કરતાં પણ ઓછી થઈ જતાં સરદાર સરોવર નર્મદા ડેમના દસ દરવાજા ખોલીને દોઢ લાખ ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. ત્યારે સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટી અત્યારે એકસો બત્રીસ મીટર છે. ઉલ્લેખનીય છે કે સતત પાણીની આવકના પગલે ડેમના દરવાજા પંદર દરવાજા ખોલીને પાણી છોડાતું હતું, ત્યારે હવે ફરી એક વખત પાણીની આવકમાં ઘટાડો થતાં જળસપાટીમાં પણ ઘટાડો થઈ રહ્યો છે. તો બીજી તરફ નર્મદાની મુખ્ય કેનાલ મારફતે રાજ્યના અનેક તળાવો અને નાની મોટી સિંચાઈ યોજનાઓ માટે વીસ હજાર ક્યુસેક પાણી મુખ્ય કેનાલમાં છોડાઈ રહ્યું છે. અત્યારે સરદાર સરોવર નર્મદા ડેમના ઇઠ્યોતેર ટકા પાણી ભરાઈ ગયું છે.